રાજ્યપાલ દેવવ્રતજી, શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોર અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં સંસ્કૃત સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સંસ્કૃતના તજજ્ઞો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં સમાપન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મનને આનંદ આપે તે આપણી સંસ્કૃત ભાષા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા ગાંધીનગર ટાઉન હોલ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં પ્રથમ રાજ્ય સ્તરીય સંસ્કૃત સપ્તાહ મહોત્સવનો સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. સમાપન સમારોહમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ખાસ ઉપસ્થિત હતા. પ્રફુલભાઈ પાનસેરિયાની એક વિશેષતા છે કે તેમને સંસ્કૃત પ્રત્યે ખૂબ મોટો લગાવ છે. ત્યારે તેમણે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સંસ્કૃત દેવવાણી છે, સંસ્કૃત રાષ્ટ્રનો આત્મા છે, સંસ્કૃત બોલવાથી શરીરના હોર્મોન્સમાં બેલેન્સ થાય છે અને મનને આનંદ આપે છે તે ભાષા સંસ્કૃત છે. સંસ્કૃત ભાષા વધુને વધુ નાગરિક સુધી પહોંચાડવા માટે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશ કુમાર, શિક્ષણ વિભાગના અધિકારીઓમાં મુકેશ પટેલ, વસંત તેરૈયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. સાથોસાથ સંસ્કૃતના પ્રતિનિધિઓ પણ ખાસ હાજર રહ્યા હતા અને સપ્તાહનું દબદબાભેર સમાપન કરવામાં આવ્યું હતું.